હેલો, તો બધાને જય બાબારી. આપણે ગબ્બરભાઈની જેમ જય બાબારી બધાને કીધું છે દોસ્તો પહેલી વાર, કારણ કે
આપણે પહેલા જય માતાજી કહેતા, હવે આપણે જય બાબારી કહીશું.
કારણ કે આજે આપણે
ગબ્બરભાઈની સ્ટાઇલ વાપરવાની છે એમ ને?
ગબ્બરભાઈની સ્ટાઇલ નહીં, ગબ્બરભાઈનો થોડોક એમના વિશે કહેવાનું છે એટલા માટે. ગબ્બરભાઈ ખૂબ સારું કામ કરી રહ્યા છે દોસ્તો આપણા ઠાકોર સમાજમાં, કારણ કે કોઈ બીની પણ મદદ કરે છે દોસ્તો. કોઈ પણ સોશિયલ મીડિયાની અંદર ઉતરવા માગતું હોય દોસ્તો, એની મદદ જરૂરથી કરે છે. એટલે એમને પણ ફૂલ સપોર્ટ કરજો દોસ્તો, અને અમને પણ કરજો. અમે ઠાકોર સમાજમાં નહીં છીએ દોસ્તો.
અને આપણે હવે સોશિયલ મીડિયામાં ધીરે ધીરે એન્ટ્રી કરી રહ્યા, નવા નવા શીખી રહ્યા.
થોડે ઉતરવાનું છે. અમે થોડાક હજુ અચકાઈએ છીએ, શરમાઈએ છીએ થોડોક.
તમે બહાર આમ કેમેરો લઈને નથી જતા તો અમને શરમ લાગી જાય. હા, મોબાઈલ હોય ને તો હંતાડી દે કોકને પારી.
થોડોક મોટા માણસોનો સપોર્ટ થઈ જાય તો એમ કે એક્ટિંગ બેક્ટિંગનો ફૂલ થઈ જાય દોસ્તો. એટલે અમારું થોડુંક માર્કેટમાં આલું જાય દોસ્તો. બાકી હજુ નામ કમાવું બધું બહુ કાઠું છે દોસ્તો મીડિયામાં અંદર, કારણ કે અત્યારે કામકાજ સંભાળવાનું હોય.
2-3 વરસ લાગી જાય, 2-3 વર્ષ, 4-5 વર્ષ લાગી જાય.
અને ભલે દોસ્તો, બધાને જય બાબારી. અને ગબ્બરભાઈથી વિડીયો પકે તો ગબ્બરભાઈ કોમેન્ટ સારી જરૂર કરજો. હું એ પણ ઠાકોર જ છું, ઠાકોર સમાજમાં આવીને જ છું.
જય.